જય ગુરુદેવ.
જય ગુરુદેવ બાપુ, જય ગુરુદેવ.
જય ગુરુદેવ.
બાપુ,
હાજી બોલો બોલો.
આ પાપ નો બાપ કોણ છે?
હા,
એને હાહાકાર મચાવી નાખ્યો છે.
પાપનો બાપ કોણ છે જેને હાહાકાર મચાવી નાખ્યો છે?
હા,
સારું, તો સાંભળો છેલ્લે સુધી, બરાબર?
ભલે ભલે.
પાપનો બાપ કોણ છે એને મતલબ જેને હાહાકાર મચાવી નાખ્યો છે, બરાબર? તો ભગત સાંભળો ધ્યાનથી. લગભગ આ વાત મેં કરી છે, કોઈ પ્રશ્ન કર્યો તો મને આ કરી જ છે લગભગ. તો સારું, તો સાંભળો ને બીજી વાર. હાલો, હવે એક રાજા હતો. રાજાને કોઈએ પ્રશ્ન કર્યો કે રાજા સાહેબ, આ પાપનો બાપ કોણ છે એમ જેને હાહાકાર મચાવ્યો છે? તો રાજાએ પ્રધાનને બોલાવ્યો, કારણ કે રાજાને પાપનો બાપ કોણ એ ખબર નહોતી, એટલે એને પ્રધાનને બોલાવ્યો અને પ્રધાનને પૂછ્યું કે પ્રધાનજી, આ પાપનો બાપ કોણ છે? એટલે પ્રધાનને પણ ખબર નહોતી. એટલે રાજાએ કીધું, કહો પ્રધાનજી, પાપનો બાપ કોણ? તો પ્રધાને કીધું, મને પણ ખબર નથી. તો કે ગમે એમ કરો, પાપના બાપનું નામ જાણી આવો, પાપનો બાપ કોણ છે એ જાણી લાવો. ત્રણ દિવસમાં, નકર તમને ફાંસીની સજા આપવામાં આવશે. હવે રાજાનો હુકમ, પ્રધાનને ત્રણ દિવસનો ઓર્ડર આપવામાં આવ્યો. પ્રધાનને બીડું ઝડપી લીધું, ભલે હું ગોતી આવીશ ત્રણ દિવસમાં, કારણ કે પ્રધાનને તો બીડું ઝડપવું જ પડે, નકર નોકરી જ કાઢી નાખવામાં આવે. એટલે પ્રધાન કે રાજાજી, હું ત્રણ દિવસ પછી આવું છું પાપના બાપનું નામ જાણીને, જેને હાહાકાર મચાવ્યો છે એને, પછી હું આવીને તમને વાત કરું. એટલે પ્રધાન તો જતો રહ્યો એના ઘરે.
અને ઘરે વાતચીત કરીને નીકળી ગયો કે ભાઈ હું પાપના બાપનું નામ જાણવા માટે જાઉં છું, બરાબર? મારી રાહ જોજો, એક દિવસે થાય ને બે દિવસ થાય ને ત્રણ દિવસે થઈ જાય, ને ત્રણ દિવસમાં તો ચોક્કસ પાછો આવીશ, બરાબર? તો આવું ઘરે કહી અને પ્રધાન ઘરેથી નીકળી ગયો. બધા લોકોને પૂછવા લાગ્યો એના જ ગામની અંદર. પૂછી પૂછીને થાકી ગયો, પણ કોઈએ પાપના બાપનું નામ કીધું નહીં. હવે એક દિવસ તો આખા ગામમાં પોતાના જ ગામમાં નીકળી ગયો. રાત પડી ગઈ, પ્રધાન મૂંઝાઈ ગયો કે હવે એક દિવસ તો ગયો, બે દિવસ રહ્યા, હવે શું કરવું? એટલે પ્રધાન ત્યાંથી ચાલતો થયો, બીજા ગામ ગયો. રાતના જ સવાર પડ્યું એટલે બીજા ગામ પહોંચી ગયો. ત્યાં જઈને આખા ગામમાં પૂછવા લાગ્યો કે ભાઈ પાપના બાપનું નામ શું, પાપના બાપનું નામ શું, પાપનો બાપ કોણ? એટલે કોઈએ કીધું કે ભાઈ પાપના બાપનું નામ તો જે પાપીમાં પાપી માણસ હોય ને એને જ ખબર હોય, કારણ કે જે પાપ કરતો હોય એને જ ખબર હોય ને કે પાપના બાપનું નામ શું છે, પાપનો બાપ કોણ છે, કોણ એની પાસે પાપ કરાવે છે, તો આ પાપનો બાપ કોણ એમ એ તો પાપી માણસને જ ખબર હોય. એટલે સારું તો કે હવે પાપી ક્યાં મળે? એટલે એને કીધું કે ભાઈ પૂછો કે પાપીમાં પાપી કોણ છે. એમાં એક ગામની અંદર એક સંત રહેતા હતા. કોઈએ કીધું કે ભાઈ આ સંત જે હોય ને એ સંત ત્રિકાળ જ્ઞાની હોય, અને સાચા જે સંત હોય ને એ બધું જાણતા હોય કે કોણ પાપ કરે છે અને કોણ પુણ્ય કરે છે અને પાપી કોણ છે. કારણ કે સાચા સંતો પાસે તો દિવ્ય દ્રષ્ટિ હોય, અને દિવ્ય દ્રષ્ટિ દ્વારા સંત તો જાણી લેતા જ હોય છે કે આ પાપી છે એમ, આ ધર્મ છે, આ પાપ છે, એ તો જાણી જ લેતો હોય ને. એટલે સંતનું કોઈએ સરનામું આપ્યું એટલે એ સંત પાસે પહોંચી ગયા. સંતને દંડવત પ્રણામ કરી, નમન કરી, વંદન કરી અને કહ્યું કે મહાત્માજી, હું તમારા શરણે આવ્યો છું અને એક દિવસ કાલનો બાકી છે. મારા રાજાએ મને ત્રણ દિવસની ઓફર આપી છે કે ત્રણ દિવસમાં તું પાપના બાપનું નામ ગોતી લે. તો કાલનો એક દિવસ બચ્યો છે હજી, તો મહાત્માજી મને કાંઈક રસ્તો બતાવો, મારી ઉપર કૃપા કરો, દયા કરો અને પાપના બાપનું નામ જણાવો. એટલે મહાત્માએ કીધું કે ભાઈ આ જંગલના માર્ગે આગળ વધ, એ જંગલના માર્ગે એક પાપી રહે છે અને જંગલના માર્ગે પાપી રહે છે ને એ નિર્દોષ પ્રાણીઓનો પાપ કરી કરી અને ધંધો ચલાવે છે. છલ, કપટ, પાપાચારી, દુરાચારી, હત્યાચારી એ છે કે એ તને પાપના બાપનું નામ બતાવશે, એની પાસે જા. એટલે સંત મહાત્માએ જે રસ્તો બતાવ્યો એ રસ્તે ગયો પ્રધાન અને પાપી માણસને મળ્યો. એને વાત કરી કે ભાઈ આવી આવી વાત છે, તો પાપનો બાપ કોણ છે એના વિશે હું જાણવા માટે તમારી પાસે આવ્યો છું. તો પાપનો બાપ કોણ જેને હાહાકાર મચાવ્યો છે? એટલે પેલા પાપી માણસે કીધું કે તમે કોણ છો? તો કે હું તો આ ફલાણા ગામના રાજાનો પ્રધાન છું. ઓહો, પ્રધાન થઈ અને મારા જેવા પાપીના ઘરે તમે આવ્યા? તો કે હા, કારણ કે મારે પાપના બાપનું નામ જાણવાનું છે એટલે હું આવ્યો છું. તો પેલા પાપીએ કીધું કે આને એમનેમ તો નહીં સમજણ પડે, કે આની થોડીક રિમાન્ડ લેવી જોઈએ. એટલે એ પાપીએ કીધું કે ભાઈ તારે પાપના બાપનું નામ જાણવું હોય તો તારે મારું ઘરકામ કરવું પડે. અત્યારનું જે બધું ઘરકામ કરી નાખ. એટલે પ્રધાને કીધું કે ભાઈ હું રાજાનો પ્રધાન છું અને આ તારું ઘરકામ હું કરું પાપી માણસનું, અને કદાચ અહીંથી કોઈક લોકો નીકળે જંગલના માર્ગે અને જોઈ જાય અથવા ધીરે ધીરે આ વાત બહાર પડી જાય તો મારી આબરૂ ઇજ્જતનું શું થાય એમ? તો કે જવા દે ભાઈ, મેં તને કીધું ઘરકામ કર. હવે પાપના બાપનું નામ જાણવાનું હતું, બરાબર, એક જ દિવસ બાકી હતો, નકર રાજા પ્રધાનને ફાંસીએ ચડાવી દે એમ હતું, કરવું શું? એટલે એને તો ઘરકામ કરી નાખ્યું કે ઘરકામ તો બધું થઈ ગયું કે કલાક દોઢ કલાકમાં. હવે તો કે પાપનું નામ, પાપના બાપનું નામ કયો? તો કે એ એમ ન કહું કે કે તો કે એમ કર, હવે મારા માટે રસોઈ બનાવી નાખ ખાવાનું, અને જો હું અમુક જીવોને મારીને લઈ આવ્યો છું, એ જે નિર્દોષ પ્રાણી છે એની હત્યા કરીને હું લઈ આવ્યો છું, એનું શાક બનાવીને મને ખવડાવને રોટલી કરી નાખ. એટલે પ્રધાન કે અરે પણ તમે પાપી માણસને નિર્દોષ પ્રાણીના ટુકડાના હું તમને બનાવીને આપું તો તો મારી ઇજ્જત આબરૂ શું, અને હું પાપનો ભાગીદાર બની જાઉં. તો કે જવા દે, જવા દે, હું તને કાંઈ નથી કહેતો કે જા, નથી દેવું પાપનું નામ, પાપના બાપનું નામ. એટલે પ્રધાન મૂંઝાણો, શું કરવું? એટલે પ્રધાનને એમ થયું કે અહીંયા ક્યાં કોઈ જોવે છે કે બનાવી દેવા દે ને. એટલે શાક રોટલી બનાવીને આપી દીધી. શાક રોટલી બનાવીને આપી દીધું એટલે એ જમવા લાગ્યો પેલો. પહેલાંને કે તું જમ કે. અરે કે ભાઈ હું તો કે પ્યોર હે શાકાહારી છું, આ માંસાહાર હું ન કરી શકું, હું તો ભક્તિભજનવાળો છું, પ્રધાન પદનો વ્યક્તિ છું, મારાથી આવો આહાર ન કરાય, આ ખોટું પડે કે. તો કે જવા દે. અરે પણ કે આ તો તું મને અધર્મના માર્ગે દોરી રહ્યો છો, તું મને અધર્મના માર્ગે દોરી રહ્યો છો. પણ કે તો નહીં કર, કે તારે ખાવું તો પડશે જ. એટલે પેલા પ્રધાને પણ નિર્દોષ પ્રાણીના હે જે પેલા એ હત્યા કરી હતી પાપી માણસે, એ નિર્દોષ પ્રાણીના ટુકડા ખાધા અને એ પણ પાપનો ભાગીદાર બન્યો અને પોતાનો ધર્મ ચૂકી ગયો. પોતાનો જે ધર્મ હતો એ ચૂકી ગયો, કારણ કે પાપમાં ફસાઈ ગયો. પાપના બાપના નામને જાણવા માટે પાપમાં ફસાઈ ગયો. એટલે કે હવે તો કે કે હજી એમ ન કહું કે કે તો હજી તો છે ને કે હવે રાત પડવા આવી છે, સૂઈ જાય અહીંયા અને મારા પગ કચે, મારા પગ દબાય. અરે પણ કે હું તમારા પગ કચરું, તમારા પગ દબાવું અને કદાચ કોઈ આવી ચડે ને મને જોઈ જાય, આ તમારા ઘરના, તમારા છોકરાઓ, તમારી ઘરવાળી જે છે ક્યાંક બીજે વાતો કરી દે અને વાત બાયણે પડે તો મારી ઇજ્જત આબરૂના તો ધજાગરા થઈ જાય, ઉડી જાય. તો કે નીકળાલ રાતે જ નથી પાપના બાપનું નામ કેવું. હવે પ્રધાન કે ગજબ કર્યો કે શું કરવું કે જો હું પાપના બાપનું નામ જાણીને નહીં જાઉં ને આને પાપના બાપનું નામ ખબર છે ને કાલનો દિવસ એક જ બાકી છે, રાજા મને મારી નાખશે ને ફાંસી ચડાવી દે. એટલે સારું કે પગ દબાવવા લાગ્યો. પગ દબાવીને પેલો પાપી માણસે સૂઈ ગયો ને આ સૂઈ ગયો, પાપમાં તો પડી જ ગયો, નિર્દોષ પ્રાણીના ટુકડા ખાઈ લીધા હતા એટલે પાપી તો બની જ ગયો એ, બરાબર, અધર્મમાં તો એનો પગ પડી જ ગયો.
સવાર પડ્યું એટલે પાપી તો જાગી ગયો હતો ને આ પ્રધાને જાગી ગયો હતો. પ્રધાન જ કે આખી રાતની અંદર આવી જ નહોતી પાપના બાપનું નામ જાણવા હાટું, તો જાગેલો જ હતો. એટલે પાપીએ કીધું કે ભાઈ તને પાપના બાપનું નામ કહું, હવે છેલ્લી એક તારે મારી થોડીક સેવા કરવાની છે. કે તો કે બોલો. પાપના બાપનું નામ જાણવું હોય ને તો કે જ્યાં અહીંથી થોડુંક એક જ કિલોમીટર આગું ગામ છે ત્યાંથી દસ વીસ માણસોને બોલાવીને લેતો આવે. દસ વીસ ગામના માણસોને બોલાવીને લઈ આવ્યો, બરાબર. પછી દસ વીસ ગામના માણસો આવ્યા, બધાને ખબર હતી કે આ તો પાપી છે. એટલે દસ વીસ માણસોએ પૂછ્યું કે આ ભાઈ કોણ છે? તો કે ભાઈ આ આ સામેના ગામનો માણસ, એ આ એ સામેના ગામનો જે રાજા છે ને એ ગામના રાજાનો પ્રધાન છે. ઓહો, દસ વીસ માણસો કે એ ગામના રાજાનો પ્રધાન છે આ, અને તમારે ત્યાં? તો કે આ પાપીના ઘરે? કે તમે જ પાપી છો, તમારે ઘરે ક્યાં? તો કે આ એને તો કે કાલે કે નિર્દોષ પ્રાણી જે હું પ્રાણી મારી આવ્યો તો જંગલના વન્ય પ્રાણીઓને, એનું મીટ પણ આને ખાધું છે, એ એ પણ હવે તો પાપનો ભાગીદાર બની ગયો છે મારો. તો કે ઓહો હો, પ્રધાન ઉઠીને આવા ધંધા કરે છે કે? બરાબર. એ ગામમાં તો બદનામ થઈ ગયું. ધીરે ધીરે વાતો પણ આગળ ફેલાવા લાગી. હવે પ્રધાન કે જે થવું એ થાય, બીજું હું હવે. પછી દસ વીસ માણસોની હાજરીમાં પેલા પાપીએ કીધું કે મારા હાથ પગ દબાય, મારી સેવા કર. પણ કે આ દસ વીસ માણસોની હાજરીમાં તમે બધી મારી વાતેય કરી દીધી, એ મેં શાક તમારું ખાધું નિર્દોષ પ્રાણીના ટુકડાનું, એમાંય પાપનો ભાગીદાર બન્યો, એ તમે વાત કરી. હવે કે આ કેવી રીતે બને? કે તો કે જવા દે. એટલે પ્રધાને કીધું આ છેલ્લી જ સેવા છે ને? તો કે આ છેલ્લી જ છે, પાછી પાપના બાપનું તને નામ કહી દઉં. સારું, પ્રધાન કે આટલું બધું કર્યું, હવે થોડુંક કરવામાં હું જાય છે. એટલે વીસક દસ વીસ માણસોની વચ્ચે એની સામે એ પાપી માણસ ખાટલા માથે હું તો ને એના પગ દબાવવા માંડ્યો, પગ કચડવા માંડ્યો, બધા પ્રધાનના દાંત કાઢવા માંડ્યા કે ઓહો, પ્રધાન ઉઠીને કે આ પાપીના પગ દબાવે, જો તો ખરો, આ પ્રધાનની કે મતી ફરી ગઈ લાગે છે, પ્રધાને કે હવે ફેંકાઈ ગયો લાગે છે. એટલે પછી પગ દબાવ્યા ને પછી હવે કે બસ ઊભો થા કે, અને ઊભો થઈ દસ વીસ માણસોની સામે એક ઝાપટ મારી પ્રધાનને, ઓલા પાપી માણસે. એ કે સમજાણું કાંઈ?
તો કે તમે મને ઝાપટ મારી એ સમજાણું, દસ વીસ માણસો દાંત કાઢે છે મારા, પણ કે કોડા હજી તને સમજાણું નહીં? કે એ કે એમાં શું સમજવાનું? અરે મૂરખ, તું કાલનો આજે બીજો દિવસ થવા આવ્યો, બીજો દિવસના અત્યારે બપોર થવા આવ્યું છે, હે, એટલે ત્રીજો દિવસ હતો, એક દિવસ તેના ગામમાં વયો ગયો હતો, બરાબર, અને એક રાત ન્યા રોકાણો તો બે રાત ગઈને ત્રીજો દિવસ ચાલુ હતો, હે, એક બે દિવસ વયા ગયા, ત્રીજો દિવસ ચાલુ હતો. એટલે પછી કીધું કે તું આ કાલનો મારી સેવા કરે છે, આજે એક દોઢ દિવસ થવા આવ્યો, એક દિવસ એક રાત તો નીકળી ગઈ ને આજે કે તું મારી આટલી આટલી સેવા કરી, આટલી આટલી તારી બેઇજ્જતી થઈ મેં કરી, આટલો આટલો તને મેં બદનામ કર્યો, છતાંય તું મૂકતો જ નથી પાપના બાપનું નામને જાણવાનું. હે, હજી ખબર ન પડી કે મૂરખ આટલી આટલી તે સેવા કરી શેના કારણે કરી? હે, નિર્દોષ પ્રાણીના ટુકડા પણ ખાધા, તું પણ પાપનો ભાગીદાર બન્યો, તો આટલું બધું તે શું કામ કર્યું? તો કે પાપના બાપનું નામ જાણવા માટે. કે પાપના બાપનું નામ જાણીને તારે શું કામ હતું? તો કે જો પાપના બાપનું નામ જાણીને હું મારા રાજા ન કહું તો મને ફાંસીએ ચડાવી દે એવું હતું, મને મારી નાખે એવું હતું. તો કે તારે હજી જીવવાનું છે? તો કે હા, મારે મરવું નથી. કે તો કે તને આ જીવન જીવવાની જે લાલચ લોભ લાગ્યો છે. ફરી એક ઝાપટ મારીને કીધું કે કોડા પાપનો બાપી લોભ, આ લોભ છે ને લોભ, એ જ પાપનો બાપ છે. કારણ કે તે મોતની બીકમાં જીવવાની લોભ લાલચમાં તે કેટલી કેટલી મારી સેવા કરી, કેટલી તારી ઇજ્જત આબરૂ કાઢી, છતાંય તું હે કરતો જ રહ્યો. શું કામે? કે તને પાપના બાપનું નામ જાણવાનો લોભ લાગ્યો હતો અને જીવન જીવવાનો લોભ લાગ્યો હતો, નકર તને માણસ રાજા મારી નાખે એમ હતા, બરાબર? એટલે પાપના બાપનું નામ લોભ છે, જેને હાહાકાર મચાવ્યો છે. જા તારા રાજાને કહી દેજે, બરાબર? તો જેમ એ પ્રધાનને જીવન જીવવાનો લોભ લાગ્યો હતો, પાપના બાપનું નામ જાણવાનો, હે, એવી જ રીતના મિત્રો આખા જગતને દસ ટકાને છોડીને એ લોભમાં જ જીવન જીવે છે. લોભમાં આવી હસ્તિનાપુરના લોભમાં આવી દુર્યોધને હે બધાને મરવી નાખ્યા. એને બધાય ભાઈઓને મરવી નાખ્યા અને પોતે મરી ગયો અને કેટલાય સૈન્યોને મરવી નાખ્યા. શું કામે? હસ્તિનાપુરનો એને લોભ લાગ્યો હતો. એટલે આ લોભી પાપનો બાપ, કારણ કે એ દુર્યોધને કેટલા પાપ કર્યા આ લોભમાં લોભમાં. હે તમે જોજો, ભોળા જે પારેવડા હોય છે, ભોળા પારેવડાને દાણા નાખે અને ઝાડ પાથરે એટલે ભોળા પારેવડા બિચારા ખાવાના લોભ લાલચમાં ઉતરી જાય અને ફસાઈ જાય છે. બરાબર બરાબર. એવી જ રીતના ઘણા કહેવાતા ગુરુ, કહેવાતા સાધુ સંતો, ઢોંગી પાખંડી ગુરુઓ, સાચા સંતો સાચા ગુરુઓ નહીં હો, સાચા સંતો સાચા ગુરુઓના તો ચરણોમાં મારા કોટી કોટી વંદન છે, પરંતુ ઢોંગી પાખંડી કહેવાતા ગુરુઓ બની બેઠેલા સાધુઓ, હે એ ઓલા ભોળા જે ચેલિયું અને ચેલા હોય છે એને બાવન અક્ષરી શબ્દોની જાળ પાથરી અને મુક્તિ મોક્ષની લોભ લાલચ આપે છે. એટલે આ ભોળા જે પારેવડા હોય છે એ મુક્તિ મોક્ષની લોભ લાલચમાં ફસાઈ જાય છે, ફસાઈ જાય છે કે નહીં? અને પાપને સાથ આપી દે જોયા જાણ્યા વગર. એટલે હું કહું છું કે માનો મત જાણો, ડાયરેક્ટ ન માની લ્યો, પહેલાં એને જાણો. તો અત્યારે કોઈ જાણતાય નથી. બસ મુક્તિ મોક્ષ મોક્ષના લોભમાં આવી અને ઢોંગી પાખંડી ગુરુના હાથમાં ફસાઈ જાય છે. પછી આખી જિંદગી એનું શોષણ કરે છે દરેક પ્રકારે, હે એનું ધન ને દોલત ને નોકર બનાવીને મૂકી દે છે અને મુક્તિ મોક્ષ તો કંઈ થતું નથી, ખોટો ઢોંગ પાખંડ હોય. એટલે એ ચેલિયું ચેલા ભોળા છે એ લોભમાં ફસાઈ ગયા, મુક્તિ મોક્ષને લોભમાં. લોભી જ પાપનો બાપ, એટલે લોભમાં આવી અને પાપને સાથે એને આપી દીધો ઢોંગી પાખંડીઓ. બરાબર. એને ખબર હોય છે કે અમારા કહેવાતા ગુરુઓ, કહેવાતા સાધુ સંતો ઢોંગી છે, પાખંડી છે, પાપી છે, છતાં છતાં એને સાથ સહકારનો સપોર્ટ આપે છે. શું કામે? એને લોભ લાગી ગયો છે. ઓલા હવે ઘૂંટડા પાઈ દીધા છે કે તમારી મુક્તિ મોક્ષ થઈ જાય. જાણવા હોવા છતાં એને મદદ કરે છે, એને સાથ સહકાર આપે છે. એટલે બધાય પાપી કહેવાય. બરાબર. અને કહેવાતા ઢોંગી બની બેઠેલા ગુરુઓ, બની બેઠેલા સાધુ સંતો એ પણ પાપના બાપ લોભમાં ફસાઈ ગયા છે.
પાત્ર હોય તોય ભલે, કુપાત્ર હોય તોય ભલે, ચેલિયું ચેલા મૂંડવા જ માંડ્યા, મૂંડવા જ માંડ્યા, હજારો લાખોની સંખ્યામાં, કરોડોની સંખ્યામાં. કારણ કે એને ચેલિયું ચેલા મૂંડવાનો લોભ લાગ્યો છે અને ચેલિયું ચેલાના પૈસા હડફી લેવાનો લોભ લાગ્યો છે, પૈસાની લોભ લાલચ લાગી છે, ધન દોલતની લોભ લાલચ લાગી છે. એટલે એ જેને આડે ધડ જેને આવે એને હે ચેલિયું ચેલા બનાવવા જ માંડ્યા છે. હે અને પોતાના ખોટા બનાવેલા પુસ્તક પાનિયા બનાવી બનાવીને એ જ ભોળા ચેલિયું ચેલા પાસે જાય છે. ચેલિયું ચેલા ભક્તિ કરવાનું બનાવી દે છે અને જાહેરાત કરતા. પછી ભોળા ચેલિયું ચેલા એ ગામડે ગામડે ફરીને આશ્રમોમાં અને મંદિરોમાં અને અન્ય ક્યાંક મેળા ભરાતા હોય ત્યાં જઈને પોતાના ખોટા બનાવેલા ખોટા મનમુખી મનઘડક પુસ્તક અને પાનિયા આપી અને ભોળા પારડાને ફસાવે છે. હે અને ઓલાને લોભ આપે છે ને એટલા એ મુક્તિ મોક્ષના લાલચમાં ભોળા પારડા ફસાઈ જાય, લોભ લાલચ. એટલે આ કેટલું પાપ, કેવડું પાપ. હે બાકી સાચા જે સંતો છે એ તો એકથી બે જ શિષ્યો બનાવે. પાત્ર હોય તો જ પીરસે, કુપાત્ર ન પીરસે. માતા ગંગા સતીએ જેમ એક જ પાનબાઈને શિષ્ય બનાવ્યા, હું ઘણીવાર કહું છું, હે સવાદાસ બાપુએ બેથી ત્રણ જ બનાવ્યા છે. જબુ માતા, બજાણી પાટડાવાળા, પાટણીવાળા અને બળદેવ બાપા. ભોજા ભગતે બેથી ત્રણ જ શિષ્યો બનાવ્યા, જલારામ બાપા, વાલમરામ બાપાને એક અન્ય બીજા, બરાબર. તો હવે કહેવાનો અર્થ છે કે સાચા જે ગુરુ છે એ જાજા ચેલ્યું ચેલા નથી મૂંડતા, એ ઘેટા બકરાના વાડા નથી બનાવતા. ઘેટા બકરાના વાડા બનાવે એટલે સમજી લેજો આ ધંધો છે. અને ઓલા ઘેટા ઘેટાનું કે બુદ્ધિ તો હોય નહીં, એક પડે કૂવામાં એટલે બીજું ઠોકાય. અને ઓલો ઘેટાનો માલિક હોય ક્યાં એને હુર્ર કરતા બધા લાઈન થઈ જાય. હે એક અવાજ મારે કે આ ટાઈમ આ દિવસ અને આ વારે આપણે બધાને ભેગું થવાનું, એને ભેગા થઈ જાય. કારણ કે ઘેટા છે ને ખબર નથી, ઓલો એને દોરવે છે, ગળામાં રાંધવા નાખી નાખીને જેમ ડોબાને દોરી જાય એમાં દોરી રહ્યો છે, બીજું કાંઈ છે નહીં. હે નથી હું ઘણી વાર કહેતો કે ગુરુ ગડરિયા ભેડ ચેલે. આ ગુરુ ગડરિયો છે અને ભેડ એટલે ઘેટા, આ ચેલા અને ચેલિયું બધી ભેડ ઘેટા બની ગયા છે, બરાબર. અત્યારે જુઓ તમે જગતમાં ઢોંગ પાખંડ ચાલી રહ્યું છે, બધાય લોભમાં ફસાણા છે. હાય પૈસા, હાય પૈસા, કેમ પૈસા કમાવેલા, લોભ લાલચ. હે લોભ લાલચમાં બીજાની જમીન હડફી લે, બીજાનું ધન દોલત હડફી લે, બીજાને લૂંટી લે, બીજાનું ખૂન કરી નાખે, એકાબીજા હારે વાદ વિવાદ કરે, ઓલો કે હું મોટો, ઓલો કે હું મોટો, એને મોટો થવાનો લોભ લાગ્યો છે, સામે વાળાને નાનો બનાવવાનો લોભ લાગ્યો છે. એક કે મારો ધર્મ મોટો, બીજો કે મારો ધર્મ મોટો, એક કે મારો વાળો મોટો, બીજો કે મારો વાળો મોટો. એને પોતાના વાળાને મોટો કરવાનો, પોતાના ધર્મને મોટો કરવાનો લોભ લાગ્યો છે. આ બધા લોભમાં નથી શું છે? આ લોભ જ પાપ કરાવે છે. આ લોભમાં તો આ પાપનો બાપ જે લોભ છે એને જગતમાં હાહાકાર મચાવ્યો છે. એ માણસો મરવા જ માંડ્યા છે લોભમાં, એકાબીજાને મારી નાખવા માંડ્યા છે, મરવા માંડ્યા છે. શું છે, બીજાનું ધન હડફી લેવાનો લોભ લાગ્યો છે, હે? કોઈને મોટું થવાનો લોભ લાગ્યો છે, કોઈને પદ પ્રતિષ્ઠાનો લોભ લાગ્યો છે, કોઈને ગુરુ બનવાનો લોભ લાગ્યો છે. આ બધા લોભમાં જ છે. અને લોભ લાલચમાં આવી, હે, અને આવા અધર્મી પાપીઓએ જગતમાં હાહાકાર મચાવ્યો છે. તો આ પાપનો જે બાપ છે એ લોભ છે. તો મિત્રો, અતિરિક્ત લોભ એ જ પાપનું મૂળ છે. આ છે કે નહીં કહાવત? અતિરિક્ત લોભ એ જ પાપનું મૂળ છે. તો જાજો લોભ કરવો નહીં. હે ભગવાન, અમને એટલું આપજો કે અમારા પરિવારનું ભરણ પોષણ થઈ જાય, અમે ભૂખ્યા ન રહીને કોઈક દી કોઈ અતિથિ આંગણે આવે તો એ પણ ભૂખ્યો ન જાય. આને કહેવાય સંતોષ. એટલે સંતોષી સદા સુખી. જે સંતોષી, જેની સંતોષ જેની પાસે આવી જાય એ લોભ લાલચમાં ફસાતો નથી. બાકી આ બધોય લોભ જ છે. કામ, અહંકાર, હે, કામ, ક્રોધ, લોભ, આ બધાય પાપના બાપ જ છે. એમાં લોભ જ પાપનો બાપ છે, એમાંથી જ શરૂઆત થાય છે. લોભની પૂર્તિ ન થાય એટલે અહંકાર આવે, અહંકારમાંથી ઝઘડા થાય. તો મિત્રો, કોઈ દિવસ લોભ કરવો નહીં, લોભ લાલચથી બચવું, બરાબર? મફતનું કોઈનું લેવું નહીં, છલકપટ કરવું નહીં, કોઈ સાથે ઠગાઈ કરવી નહીં, છેતર છેતરપિંડી કરવી નહીં, કારણ કે પરમાત્મા બધુંય જોવે છે. આ બધોય પરમાત્માને હિસાબ આપવો પડશે એક દિવસ, બરાબર? તો હવે ભગત, તમે કાંઈ ન બોલશો, વાણીને વિરામ આપું છું. સત્ય સનાતન ધર્મની જય.